Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ ને જય યોગેશ્વર. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે શ્રાવણ વદ એકમ અને આજે છે મંગળવાર અને આજે છે 20 ઓગસ્ટ. તો ચાલો જોઈએ મમ્મીની લોકો શું કરે છે. અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને જો પપ્પા અહીંયા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
અને જે સંદીપભાઈ એનું જે નથી પાણી પીવાનું, ગરમ પાણી, હા તો એવું છે.
ગુડ મોર્નિંગ. પાણી પીવાનું હોય ને.
અને મમ્મી જો કિચનમાં રસોડામાં શું કરે છે, તો સંદીપ હાટું ગરમ પાણી કરે છે ને પછી હવે રોટલી બાંધવાની કરવાની છે. જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બધાને.
હા, તો જો 8:45 થઈ ગયા છે ને શિરામણ કરવા માટે બેસી ગયા છે. જમવામાં છે રોટલી અને ચા, દૂધ અને માખણ પણ છે અને જો ગામડેથી આવેલું ઘી પણ છે. અને મમ્મી આવી છે, હું ને મમ્મી જમવા માટે બેસી ગયા છે હવે. તો મમ્મી તમને ખબર છે રક્ષાબંધન પૂરી થઈ, હવે એ સોમવારે પૂરી થઈ, હવે આઠમે સોમવાર આવે છે.
આ બધું આ વખતે સોમવારે જ આવે છે.
સોમવાર વધારે. ઓલું ગીત નથી આવતું, હે આવશે સાતમને સોમવારે આઠમની મધરાતે રે લોલ.
એમ જેમ થયું છે.
એને જેમ થયું છે આ વખતે ગીતના બોલ સાચા પડશે.
હા,
કેટલા વર્ષ પછી લગભગ આવું છે, એવું કંઈક છે. તો તમને હે એમ હશે.
હશે, એમ હશે. હા,
હા, તો ચાલો આપણે શિરામણ કરી લઈએ.
આ ફાફડા.
તો જો બપોરના 12 વાગી ગયા છે અને હું ને મમ્મી છે ને શોપિંગ કરવા ગયા, તો હમણાં જ આવ્યા છે અને શોપિંગમાં મેં શું શું લીધું છે તમે જમી કરીને નવરા થઈ જાય ને ત્યારે તમને બતાવશું. અને હા, આજે અને કાલે એટલો તડકો છે ને કે વાત પૂછોમાં, વરસાદ તો હા વિરામ લઈ લીધો હોય ને એવું લાગે છે. તડકો એટલે બહુ જબરદસ્ત તડકો હતો. મારે જો આવીને માથું પણ ધોવું પડ્યું, એટલો તડકો લાગી ગયો હતો. અને અહીંયા જો મમ્મીએ છે ને બપોરના જમવા માટે મગના શાક માટેનું કુકર મૂકી દીધું છે અને આ બાજુ દાળ ભાતનું કુકર મૂકી દીધું છે. દાળ ભાતનું કુકર ઓલમોસ્ટ થઈ ગયું છે. હવે આપણે છે ને દાળને બ્લેન્ડ કરીને વઘારવાની છે, તો એટલું કામ આપણે કરી નાખીએ અને પછી નિરાતે જમી લઈએ અને પછી તમને બતાવીએ કે અમે શું શું લાવ્યા છીએ. જો 1:15 થઈ ગયા છે ને આપણે બપોરનું શું કહેવાય, બપોરના બપોરા કરવા માટે બેસી ગયા છે ને જમવામાં છે રોટલી, મગનું શાક અને છાશ. અને રોહિત જમવા બેઠી ગયો છે તો મગ ભાત ખાય છે. મને તે મગ ભાત બહુ ભાવે. મગ હોય ને, હું
બહાર ફરવા જતા હતી ત્યાં દાળ ભાત ને એવું આપતા તી કોઈ ખાતું નહોતું.
દાળ ભાત નો ભાવે પણ મગ અને ભાત ભાવે એમ મેં કીધું. દાળ ભાત નહીં, એ લોકોની દાળ કેવી હોય ખબર છે મમ્મી? હા, મોળી પદરા જેવી હોય. એ દાળ ભાત કેમ ખાવા?
તો શાક નખાય, અથાણું નખાય, એવું નખાય.
એવું નથી ભાવતું, શાક ને અથાણું ન ભાવે.
હા, મીઠું નખાય તો સ્વાદ આવે એમ, મોળું લાગતું હોય તો એમ.
એ વાત છે, પણ એ તો પહાડ લોકોનું ભાવે જ નહીં. આપણે પહાડી લોકોનું અલગ જ ટેસ્ટ હોય.
તો આપણે પેટ ભરવું તો પડે જ કાંક.
મને પહાડી ખાવાનું બહુ ગમે.
હા,
તે સારું તો ગમે ને ફરીએ એક તમ તારે. અમારે જવાના 10 દિવસ થાય ને તો ભૂખા રહ્યા હોય ને તો લબડી જાવી. તો જમવામાં આવું છે ને વરસાદ તો ભૂક્કા કાઢી નાખે છે, ગડગડાટ સાથે આવ્યો છે વરસાદ. અત્યારે વરસાદ આવે છે અને ચાલો આપણે જમી લઈએ.
તો જો સાંજના 5 વાગી ગયા છે અને આપણે બપોરે છે ને જમીન પછી સૂઈ ગયા હતા, માથું દુખતું હતું એટલે પછી કાંઈ કન્ટેન્ટ લેવાનો જ નથી. તો અત્યારે જો મેં મંગળવારીમાં ગયા હતા શોપિંગ કરવા, તો શું લેવાની તમને બતાવું. જો આપણે છે ને આ બે શોર્ટ કુર્તી લીધી છે, બ્લેક એન્ડ વ્હાઇટ, કાળી અને ધોળી, બે લગભગ સેમ જેવી છે, પણ ખાલી કલર અને થોડી ડિઝાઇન અલગ છે. આ થોડી રનિંગમાં પહેરવા થાય ને એટલે. અને આ આવી હતી 500ની બે. અને મમ્મી જો અહીંયા ઇસ્ત્રી કરે છે, રનિંગમાં પહેરાઈ જાય ને. શું કેવું તમારે?
માપી માપ જોઈ લેજે, ફ્લેટ કરવા જો.
એવું લાગે ને તો ખુલતી જ રાખવી છે, એટલે આમ મજા આવે પહેરવાની, ગરમી ન થાય ને બે કામ થાય.
આ ગરમી ન થાય ને.
બહુ આમ ફિટિંગ નથી કરાવવું, એટલે હાલ છે મારા ખ્યાલથી આપણને થઈ રહે, એટલે કાંઈ કરવું નહીં પડે આમાં.
છે.
તો આપણે પહેરીને જોઈ લેવું. તો તમે કોમેન્ટ કરો આ બેમાંથી તમને સૌથી વધારે કઈ ગમે છે. છે ને કપડાં હકેલું છે ને મમ્મી અહીં ઇસ્ત્રી કરે છે, તો મને એક સવાલ આવ્યો કે આઠમ ને બધા બાઈ બધા આઠમમાં આઠમ કરવા આવે, અગિયારસ કરવા આવે, તો એવું કેમ હશે મમ્મી? એવો રિવાજ તમારા એમાં હતો? તમારા વખતે હતો?
એ પહેલેથી જ એવું આવે છે, બાયું નવા નવા લગ્ન થયા હોય પેલા તો દેહમાં ખેતીનું કામ બહુ કરતા ને, ખેતર જવાનું હોય ને એવું બધું, એટલે આ વાર તહેવાર આવે એટલે તેડી જાય, એટલે ઈ બાને પોરો થાય ને એમ, એટલે આઠમ અગિયારસ બધા તહેવારો આવે એમ.
હા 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 હા, એ છે, એટલે મળવા જવાનું એમ.
આ મળવા જવા થાય ને એમ એટલે.
હા છે, નકર તહેવાર આવે ને મળવા જવાનું થાય એવું થાય ને એટલે.
હા.
તો એવું છે, તહેવારના ટાઈમ હોય ને ઉપરથી ખેતીમાં કામ વધી જતું હોય, એટલે એ બાને જાય તો 2-3 દી.
હા, એટલે આઠમ કરવા ગયા એમ કેવાય ને, મળવા ગયા, ઈ બાને મળવા જવાય.
હમ હા, એટલે ગામડે તો મળવા જાય તો શું કહેવાય, આવા જવામાં તો દિવસનો ખોટો થઈ જાય.
એ તો આઘા ગામ હોય તો એમ જ થાય ને, એક ટક કે આઘું હોય તો એમ જ થાય, બસ મળે ન મળે તો આખો દી સવાર નીકળે સાંજે પોગે એવું હોય.
હા હા હા, એક દી બે દિવસ એમાં જ ભંગાઈ ગયા
હા, પણ એવું હતું પેલા અઠવાડિયું ને 15 દી એમ આઠમ કરવા જતા.
છે. તો જો એવું છે તો હું તો જો અહીંયા આઠમ કરવા આવી છું, તો આપણે અઠવાડિયું 10 દિવસ નક્કી નથી, હવે હરી ઈચ્છા પ્રમાણે ધામા નાખવાના છે, જોઈ પછી.
અહીંયા તમારે ક્યાં આઠમનું રહ્યું? અહીંયા તમે 2 દી 4 દી એમ આવતા જ હોય, એ પેલાની વાત છે.
હા, એ તો એવું જ હોય. હા, મમ્મી શાક લેવા ગયા હતા ને શાક લઈને આવી ગયા છે ને શાકમાં લાવ્યા છે રીંગણા, તુરિયા. તુરિયા એટલે દૂધી તુરિયાનું શાક, દૂધી તુરિયાનું શાક બને.
આપણે બનાવ્યું નથી ક્યારે. દૂધી તુરિયાનું થોડું બને, તુરિયાનું નકરું બને કા નકરું દૂધીનું બને એવું હોય.
તો દૂધીનું શાક બની શકે અને તુરિયાનું પણ બની શકે, રીંગણાનું બની શકે. અને મરચાં લાવ્યા છે.
શાક બને એટલે જ લાવ્યા હોય બની શકે. આ રીંગણાનું સોળીનું કરવાનું છે અને હા, અને તુરિયાનું પાતરાનું બનાવવાનું છે અને દૂધીને ડાળીનું બનાવવાનું છે એમ.
એ વાત એ છે. હા, રીંગણા નકરી ચોળીનું બનાવાય પણ. હા, નકરી ચોળીનું બનાવશે, એમાં રીંગણું નહીં નાખતા.
નકરી સોળીનું તો એવું થોડુંક થઈ જાય.
ચોળી બટેકા નખાય, રીંગણ નહીં નાખતા.
હા, તોય થાય, બટાકું નખાય.
તો જો એટલી મમ્મી શાક લઈને આવ્યા છે.
ગરમી કેટલી છે એટલે વરસાદ આવશે.
કંટોલા હતા,
કંટોલા નહોતા.
તમે ખાવશો કંટોલાનું શાક આયા કે નહીં?
માર્કેટમાં જ નથી આપણે આવતા, તો હોય તો ખાઈ બનાવી હા.
એવું છે. હમ.
એમ તમારે જેમ સનાનો લોટ ન નાખી, એમ એમ બનાવી.
હા, મેં પહેલી વાર અત્યારે જોયું ચણાનો લોટ નાખે એમ. એ સારું લાગે, થોડું ગ્રેવી જેવું થઈ જાય એમ.
હા.
તો મમ્મી, કેળા અને ફ્રૂટ તો આપણે સવારે લઈ લીધું હતું. કંટોળા આપણે 200ના કિલો.
હા, બહુ ભાવ છે, પણ આપણે અહીં નથી આવતા.
બહુ મોંઘા થઈ ગયા. પણ એમાં ચોમાસામાં ખાલી આખા વર્ષમાં 2 મહિના જ આવે ને.
ચોમાસામાં જ થાય ને. હા,
હા, એટલે મોંઘા હોય ને.
ઈ પાછું અહીંયા ક્યાંય ન થતું હોય, દેહમાં જ થતું હોય એવું હોય.
બેમાં સસ્તા મળતા હોય.
ત્યાં તો વાડીમાં થતા હોય, હાથે વીણી આવે જેમ હોય ઈ, ખાવા હોય ઈ.
હા.
અને આમે ભાવે સસ્તો હોય ત્યાં થતા હોય એટલે.
તો તો સાંજે શું બનાવવાનું છે હવે?
સાંજે થેપલા બનાવી નાખી, સાન થેપલા.
ચા કાંઈ નહીં બનાવી નાખવી. હાલો ને જો આપણે એમેઝોનમાંથી એક પાર્સલ પણ મગાવ્યું છે, તો આપણે ખાઈ પીને નવરા થાવીને પછી આપણે જોઈશું કે આમાં શું છે. આ તો આપણે જમીન બતાવવાનું, તો મમ્મી કે અત્યારે જ ખોલી નાખીને એમ, તો આપણે અત્યારે ખોલી નાખીને જોઈ લેવી છે હું છે આમાં. બહુ ઓલું છે, કાતર લેવી પડે એમ છે આમાં. ત્યાં સુધી તમે ગેસ કરો કે આમાં શું મગાવ્યું છે. કેવું નાખ્યું સમજો તો?
ગુસ્સો હોય.
તો આપણે મગાવ્યું છે આવડું આ. કદાચ તમે છે ને ઇન્સ્ટા પર રીલ્સ ને એવું જોયું હશે. નજીક લાવો તો જો આવડું આ મગાવ્યું છે આપણે. આ કેમ યુઝ કરવી એનું આમાં લખેલું છે. ચાલો તમને ખોલીને બતાવવું કેવી રીતના છે એમાં. તો આમાં તો બુક આપી છે કે તમારે કેવી રીતના યુઝ કરવાનું. બુક નથી આપી, આ કલર કરવાની ચોપડી છે.
હમ. ચિત્ર, અંદર ચિત્ર આવે.
ચિત્ર, આ બધા કાનુડાના બધા ચિત્ર હોય, એમાં પછી પેન્સિલથી કલર કરવાનો એમ.
હા,
એટલે આ કલર બુક છે, આ ગણપતિમાં કલર કરવાનો આમાં જોઈ છે.
છે. હા.
એટલે આ કલર બુક છે ને ફ્રીમાં આવી છે, મગાવ્યું આપણે આ નથી જો.
હમ.
ને મગાવ્યું છે આ તો આપણે આવડું આ પોટલી મોટી જબર આપી.
હા, એમાંય પેકિંગ પોટલીનું. ખુલજામ સીમ સીમ.
ખુલ જા સીમ સીમ.
કૃષ્ણ ભગવાન અસર કાનુડો.
તો આપણે મગાવ્યો છે આ કાનુડો અને એની સાથે આ બુક આપી છે ને કેમ આપણે છે ને ઓલું કરવાનું એમ. તો આમાં છે ને મ્યુઝિક વાગે છે, તો મને લાગે છે આમાં છે ને સેલ બેલ ને એવું નાખવું પડશે.
હા,
તો આપણે છે ને પછી આમાં સેલ બેલ નાખીને તમને બતાવશું કે કેવી રીતના વાગે છે. આ છે ને આપણા કાનુડા માટે કાનુડો મગાવ્યો છે આપણે.
સેલ આવે નહીં, સેલ આવે નહીં
સરસ છે અને એકદમ હે સેલ આવે પણ અલગથી આવી નાખવા પડતા હોય એમ હશે.
છે.
આપણે ફિટ કરશું અને પછી આ વાગશે મ્યુઝિક. અને મસ્ત છે આ ઓલું આપણે શું કહેવાય આમ કાપડનું આમ સોફ્ટ સોફ્ટ સારું છે એમ, વેલ્વેટ જેવું સરસ છે આમ, કૂણું છે, વાગે એવું કંઈ છે નહીં, આમ મસ્ત કાનુડો છે.
કાનો કૂણું.
ફોટો પાડે તો કેવો સારો લાગે એવો છે કા, ડેકોરેશન મુકાય એવો છે.
હા હા, કલર એવો છે ને આમ હાસો કાનો હોય એવો જ લાગે.
હા, કાળો છે આમ, મતલબ કાળો નથી કહેતા કાનુડો કાળો હોય તો એ ટાઈપનું છે, બુટી બુટી બધું મસ્ત કાનુડો છે.
હમ હમ
તો આમાં આપણે બધું સેલ બેલ ફિટ કરીને પછી તને બતાવશે કેવી રીતના વર્ક કરે છે એમ. તો ચાલો અત્યારે મૂકી દઈએ ને ઢેબરા બનાવવાનું ધ્યાન આપે, નકર મોડું થઈ જાય પાછું.
અમારે હાલે મોડું થાય તો.
એવું છે?
હા,
હા, તો કાંઈ નહીં, જો અત્યારે આ છે પછી બતાવીએ તમને. તો જો 7:30 થઈ ગયા છે ને આપણે ચા ને ઢેબરા બનાવવાના હતા તો બની ગયા છે, પણ સંદીપ ને રોહિત બે ભાઈ બહાર ગયા છે, આવે ને પછી આપણે સાથે જમવા બેસી જાય. ત્યાં વિચાર્યું કે આ ડાગલો છે ને એનું તમને બતાવી દેવી. આ ડાગ, હા સોરી સોરી, ડાગલો ન કહેવાય એમ, સોરી.
ડાગલો નહીં, કાનુડો. હા,
આ કાનુડો છે ને એમાંથી મ્યુઝિક એટલે મંત્ર વાગે, હરે કૃષ્ણ હરે રામા, પછી એક દેવકી નંદનનું કંઈક ગીત છે અને હજી એક છે સ્ત્રોત, એ મને ભૂલાઈ ગયો છે. આ લોકો જેની પાસે લીધું છે ને એ લોકો એમ કહે છે તમે આને પેટ દબાવો ને એટલે મંત્ર વાગે, પણ એમ કેટલી વાર ટ્રાય કરું છું પણ વાગતું નથી. પણ આમ આમ બેહારો ને તમે તો વાગે છે, એવું થાય છે. તો આ રીતના જો મંત્ર વાગે છે એમાં. અને આનો અવાજ છે ને એમ થોડોક ધીમો છે અને કન્ટિન્યુઅસલી નથી વાગતું. તમારે ફરીથી મંત્ર વગાડવો હોય ને તો એને પાછું બેસાડવો પડે, એવું કરવું પડે. હા, ત્રીજો મંત્ર જો આ છે. તો આવી રીતના છે આ કાનુડો. કાનુડા આમ હલાવું છું ને તોય ક્યારેક ક્યારેક વાગી જાય છે, એટલે આનું ફિક્સ નથી કેમ વાગે છે નહીં. અને આની છે ને પાછળ આ ચેન આપેલી છે, એની અંદર આખું એને વોલ્યુમનું ગોઠવેલું છે, મંત્રનું ગોઠવેલું છે. જો હાથે હાથે બંધ થાય છે ને હાથે હાથે ઓલું થાય છે, એમ નક્કી નથી રહેતું આનું. એમ મસ્ત છે.
અને આ કાનુડો છે ને આપણે થોડોક વહેલો લઈ લીધો છે. આ થોડો અમારો કાનો થોડોક મોટો થાય ને ત્યારે રમીએ કે એમ છે આ, પણ કાંઈ વાંધો નહીં, આપણે એમ સામું મૂકશું અથવા તો એ આમ રમતો હોય ત્યારે મૂકશું, એટલે એ જોયા રાખશે. બીજું હું કામ મમ્મી?
હા, મોટો થાય તો રમશે.
થોડુંક વહેલા જ લેવાઈ ગયો. હા, મોટો થાય ત્યારે રમશે.
અત્યારે જે નાના રમકડા રમવાનું હોય ને.
મેં એવું કઈ જોયું નહીં, મેં વિડીયો જોતી ને એમાં એવું આવતું કે નાનો છોકરો આમ સૂતો હોય અને સામે મૂકેલું હોય તે સાંભળે એમ, એટલે મેં કીધું આપણે કાનાને આ રમકડું હાલશે એમ. પછી મેં જોયું ને તો એમાં એમ લખ્યું હતું કે 3 વર્ષના ઉપરના હોય ને એ લોકો સારી રીતના આમ રમકડાને રમીએ કે એમ, તો કાંઈ વાંધો નહીં.
થાય, હા, તોય હાલે. હમ.
અને તમે કોમેન્ટ કરજો કે 1 વર્ષનું બાળક હોય ને તો આપણે એને કેવા કેવા રમકડા આપણે લઈ શકીએ, તમે જરૂરથી કોમેન્ટ કરજો. એટલે હું અમારે લેવા થાય રમકડા એમ, રમકડા લેવા તો હોય પણ જો પછી આવું ને આવું લઈને આવી એવું થાય છે. એમ મસ્ત જ છે, સારું જ છે આ, પણ કે હજી રમી ન હોય કે એમ એ વાંધો છે.
પણ હમણાં ન રમીએ કે એમ.
બાકી એમ બહુ મસ્ત કાનુડો છે. જા મળ્યું ને તોય વાગવા મળ્યો કાનુડો. જો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કાંઈ નહીં, આ તો થઈ કાનુડાની વાત. ચાલો આપણે હવે થોડી કોમેન્ટો લઈ લેવી, ત્યાં સુધીમાં સંદીપને રોહિત આવે ને તો પછી આપણે જમી પણ લેવી. તો આપણે છે ને કોમેન્ટ લઈ લેવી. તો માયા ઓઝાબેનની કોમેન્ટ આવી છે કે રાધિકાના વ્લોગમાં બે ભાઈના કપડાં ખૂબ જ સુંદર લાગે છે. સાચી વાત છે. પેલા બે ભાઈ એટલા બદલી કરી કપડાની કે આ તને હારો લાગશે, આ તને હારો લાગશે, પણ રોહિતને એ છે ને શર્ટ બહુ મસ્ત લાગતો હતો. પછી વીએમ રાવલ કહે છે કે હેપી રક્ષાબંધન રાધિકાબેન. તો હેપી રક્ષાબંધન. અરુણાબેન મુંગાલા કહે છે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હર્ષા બાપુની કોમેન્ટ આવી છે, ચડતા પહોરમાં જ રાખડી બંધાય, બેન હંમેશા ભાઈનું સારું જ ઈચ્છે. એ વાત સાચી છે, સારા ભાવથી રાખડી બાંધો ને તો મુહૂર્તનું કાંઈ જોવાનું ન હોય, બધા મુહૂર્ત સારા જ હોય. પછી હર્ષા બાબુએ કોમેન્ટ કરી છે બંને ભાઈ સરસ લાગે છે, તો એ છે તો ખરું રૂપાળા. અનિલભાઈ ઝાપડિયાએ લોટ્સ ઓફ હાર્ટ મોકલ્યા છે. પછી ભારતી સચિન કહે છે હા આત્મા આત્મા ભાઈ છે તો રક્ષા ગમે તેને બાંધી શકાય. મેં એમ કીધું હતું ને આપણે પતિ પત્નીને રાખડી બાંધી શકાય, ભાઈ બહેનને રાખડી બાંધી શકાય, અને પછી આપણે ભત્રીજો હોય તો એને રાખડી, બધાને રાખડી બાંધી શકાય. જે વ્યક્તિની આપણે રક્ષા ઈચ્છતા હોય ને એ બધાને આપણે રાખડી બાંધી શકવી. રાખડી એટલે કે રક્ષા સૂત્ર કહેવાય એમ. પછી પારુલ વરસડા કહે છે જય શ્રી કૃષ્ણ, હેપી રક્ષાબંધન. માયા ઓઝા કહે છે સંદીપભાઈને કીધું છે 10 રૂપિયાની રાખડી ક્યાંય મળતી નથી હો સંદીપભાઈ. હા, પણ હું રાખડીની ખરીદી કરવા ગઈ હતી ને તો 10 રૂપિયાની રાખડી મળે છે, મેં જોયું હતું. આપણે સ્ટોલ હોય કે મોટા દુકાન હોય ને તો ત્યાં 10 રૂપિયાની ન મળે, પણ ઓલા નીચે ઓલા બેઠા હોય ને થોડાક કેવા કહેવાય મમ્મી, નીચે વેસવાળા બેઠા હોય ને એ લોકો પાસે 10 રૂપિયાની રાખડી તમને જરૂર મળી રહે.
નીચે બેસવા વાળા બે એમ. 5ની ન મળે, 10 થી 20 થી શરૂ થાય એમ.
5ની ન મળે, હા પણ 10ની તો મળી રહી છે. 5ની મળે પણ ઓલી પોમ પોમ વાળી નથી આવતી, ઓલી ગોરદાદા નાના તને બાંધી જતા, એ 10 રૂપિયાની 5 આપે ઈ.
પછી હર્ષા બાબુએ કીધી, સંદીપ 10 રૂપિયાની રાખડી નથી આવતી હો બેટા, રાધિકાને હેરાન નહીં કરતો. તઈ હું એમ જ કહે છે કે જ્યારથી રક્ષાબંધન આવી તો રોકડી જ કરશે કે 10 કા 100, 10 કા 100 એમ જ કરે છે. તો એવું છે. તો બીજી કોમેન્ટ છે ને, આપણે ઢોસા બનાવ્યા હતા ને એ દિવસની કોમેન્ટ છે, કારણ કે આપણે 2-3 દિવસથી કોમેન્ટ લેવાનું રહી જ જતું હતું, તો આપણે એ વિડીયોને આપણે કોમેન્ટ લઈ લેવી. તો હર્ષા બાબુએ કીધું છે રજાનો દિવસ એટલે પરિવારનો દિવસ. એ વાત સાચી હતી. રજાનો દિવસ એટલે પરિવારનો દિવસ. કોઈક મહેમાન આવે ને આપણે જમવાનું કરીએ ને બસ એ જ રજાનો દિવસ હોય આપણો. પછી ફતેહ મહાલક્ષ્મી ધાર એવું સમથિંગ છે કોઈ યુઝર, ઢોસાનું બેટર બનાવવાની રેસીપી આપજો ને બેન, બહુ મસ્ત બનાવ્યા છે એમ. તો ઢોસાના બેટરમાં છે ને અમે છે ને ચણાનો લોટ લેવી છે ને રવાનો લોટ લેવી છે. તો રવાનો તમે 3 ભાગ લ્યો ને તો ચણાનો લોટ 1 ભાગ લેવાનો અને એને છે ને બ્લેન્ડર ફેરવીને પાણી નાખીને અને મીઠું નાખી દેવાનું, મિક્સ કરી દેવાનું, એટલે તમારે મસ્ત એવું બેટર બની જાય, ઇન્સ્ટન્ટ ઢોસા બની જાય તમારે. પછી ગંગાબેન ખૂટ કહે છે સરસ ઢોસા બનાવ્યા છે એમ. નૈના માસીએ કીધી કે બહુ મજા આવી ગઈ ખાવાની. વિશેષ માહિતી કહે છે જય સ્વામિનારાયણ, ખૂબ સરસ ઢોસા બનાવ્યા, બધા એક્સપર્ટ છે. તો હવે તો બધા એક્સપર્ટ બની ગયા. એ દિવસે લગભગ બધાએ ટ્રાય કરી હતી. ઋષિતા બનાવ્યા હતા એણે ટ્રાય કરી હતી, એમાં રોનકે ટ્રાય કરી હતી અને બધાથી મસ્ત બન્યા હતા. પછી દેવ ગોંડલિયા બ્લોગ કહે છે સરસ ઢોસા બનાવ્યા છે. ગીત પટેલ કહે છે માસાની વાત સાચી છે કે પરિવારનું નવું નવું જાણવા મળે. હા, એ વાત છે, દરેક પરિવારની અલગ અલગ કંઈ ખાસિયત હોય જ, એટલે દરેક પરિવારનું તમને નવું નવું જોવા મળે. ને બધા પરિવારમાં અલગ અલગ કેરેક્ટર હોય, કોઈક વધુ બોલતું હોય, કોઈક ઓછું બોલતું હોય, કોઈક રાંધવામાં એક્સપર્ટ હોય તો કોઈકને રાંધતા ન આવડતું હોય, કોઈક વધારે પડતા ચંચળ હોય તો વધારે, કોઈક વધારે પડતા શાંત હોય. એમાં કાંઈ બધા પરિવારનું બધા સદસ્યોનું અલગ અલગ હોય છે. પછી હર્ષા બાબુ કહે છે ઋષિતાબેન અમદાવાદમાં ક્યાં રહે છે, કોણ છે, ઘરે આવવાનું કહેજો. હા, તો એને છે ને જરૂરથી ઘરે આવવાનું કહે. ઋષિતાબેન છે ને મારા મામાજીની છોકરી છે, તે અમદાવાદમાં જોબ કરે છે. પછી ગંગાબેન ખૂટની એક કોમેન્ટ છે, અમારે અહીંયા બહુ કંટોલા થાય છે અને 50ના કિલો મળે છે. તો આપણે તો 200ના કિલો મળે છે ને મમ્મી અહીંયા?
હા.
તો ગંગાબેન ખૂટ તમે ક્યાં રહેશો, તમે જરૂરથી કોમેન્ટ કરજો કે 50ના કિલો મળે છે. અમારે અહીંયા સુરતમાં 200ના કિલો મળે છે અને અમદાવાદમાં 200ના કિલો કંટોલા મળે છે. પછી કોઈ યુઝરે કીધું છે જય શ્રી કૃષ્ણ. હર્ષા બાબુ કહે છે ફૈબાના પીક મસ્ત છે. પછી ગીત પટેલ કહે છે કે અક્ષરના મસાલા સરસ આવે છે. અક્ષરના મસાલા અમે કોઈ ટ્રાય નથી કર્યા, અમે છે ને પહેલેથી શિવના મસાલા જ વાપરવી છે, એટલે અમને છે ને શિવના મસાલા ફાવી ગયા છે. તો એ પણ ક્યારેક એવું આવશે ને તો અક્ષરના ટ્રાય કરી જોયું, પછી જોયું કમ્પેરિઝન કરશું કે એવા કયા વધારે સારા છે એમ. હર્ષા બાબુએ કોમેન્ટ કરી છે કે અમદાવાદમાં તો 200ના કિલો કંટોળા મળે છે એમ. ધાબી મંત્રા કહે છે અમારે છે વેલ કશન વેલ કહેવાય. આપણે ઓલું કે તમે વેલ વાવી છે ઓલી વાદળી કલરના ફૂલ આવે કોયલ વેલ, એને કસન કસન વેલ હતો ને કે એમ કહે છે એમ.
કોયલ વેલ. છે. હા, તો કેતા હોય કોયલ વેલ.
હવે એ તો આપણે કઈ આઈડિયા નથી, અમે તો એને કોયલ વેલ કેવી છે.
પછી નીલમ રાજપાલનું, બેબીનું નામ શું રાખ્યું? ફઈ ફુવાને કાકાની રાશિ લઈને આવ્યું છે બેબી. સાચી વાત છે, પણ હજી બેબીનું નામ કાંઈ હજી બે ત્રણ નામ વિચાર્યા છે, પણ હવે જોઈએ એમાંથી કયા નામ રાખવી. હમણાં 2-3 દિવસમાં લગભગ નામકરણ કરવાનું છે, એટલે તમારે છે ને સંદીપ તળાવિયા બ્લોગમાં એ બ્લોગ આવી જાય અને ખબર પડી જાય કે કયું નામ અમે બેબીનું રાખ્યું છે. પછી ધાબી મંત્રા કહે છે, ભાજીમાં રાઈ ન હોય, લસણથી વઘારવાની હોય. એ સાચી વાત છે, ભાજીમાં રાઈ ન હોય, પણ મેં છે ને ટેસ્ટિંગ કરવા નાખી હતી કે તેલ આવે છે કે નહીં, પણ ટેસ્ટિંગમાં મેં થોડી વધારે પડતી રાઈ લઈ લીધી હતી, એટલે તમને એમ થયું કે રાઈ નાખી. ને લસણથી વઘાર અમે નથી કરતા, એટલે હું તો લસણથી વઘાર ન કરું, હું લસણ છે ને છેલ્લે નાખું, એટલે થોડોક આમ ટેસ્ટ રહે એમ એવું લાગે. પહેલાં લસણ નાખી દે ને તો આપણે એમ થાય કે ટેસ્ટ નહીં આવે. વીએમ રાવલ કહે છે, રાધિકાબેન બોગસ એટલે શું થાય? બોગસ એટલે નકામું, વધારાનું. પછી કોઈ દેવ ગોંડલિયાએ કીધું છે કે અમારે ત્યાં કંટોલા 200ના કિલો મળે છે, તો અમારે જ્યાં 200ના કિલો જ છે. અચ્છા, જડવાનીની એક કોમેન્ટ આવી છે, રાધિકાબેન તમારા બંને ભાઈએ અમે તમને કૃષ્ણ ભગવાન રોજ ખુશ રાખે અને આવો ને આવો હેત પ્રેમ રાખે, તમારે ભાઈ બહેન વચ્ચે આવી પ્રાર્થના કરું છું ભગવાનને. તો thank you so much આવી પ્રાર્થના કરવા માટે. હંમેશા અમારા ભાઈ બહેન વચ્ચે આવો ને આવો પ્રેમ રહે. પછી ઓલા રોનકે વાઘા બનાવ્યા હતા, નથી બનાવ્યા ઓલા વાઘા નંદ બાબાવાળા, એમાં મોની શીરોએ કીધું છે કે યુનિક વાઘા બનાવ્યા છે.
હમ. હા
એકદમ યુનિક વાઘા છે, પણ વિડીયો બહુ છે ને હાઈલો નહીં, બાકી વાઘા તો બહુ યુનિક હતા. પછી રશા બાબુ કહે છે કે અમદાવાદમાં બેન જ જાય છે રાખડી બાંધવા, સુરતમાં બહુ ઊંધું જ હોય છે બધું.
હા. હમ.
હવે એ તો બધા એ વાત સાચી, કોને ખબર, સુરતમાં મોસ્ટ ઓફ બધા જગ્યાએ ભાઈઓ જ રાખડી બાંધવા જાય, પછી અમુક બેનો બાંધવા જાય, પણ અમદાવાદમાં એવું છે કે ભાઈ બેન રાખડી બાંધવા જાય, પછી તો હો હોની અનુકૂળતા પ્રમાણે હા જાય.
હા. ઘર પ્રમાણે.
પછી એક માયા ઓઝા છે, એની બહુ મસ્ત કોમેન્ટ આવી છે કે શિવલિંગ એટલે શું અને જ્યોતિર્લિંગ એટલે શું?
હમ.
તો શાસ્ત્રોમાં શિવલિંગનો અર્થ અનંત તરીકે ઓળખવામાં આવ્યો છે, જેનો ન તો આરંભ છે ન તો અંત છે. શિવલિંગ એ ભગવાન શિવ અને માતા પાર્વતીનું શાશ્વત એક સ્વરૂપ છે. શિવલિંગ એ પુરુષ અને પ્રકૃતિની સમાનતાનું પ્રતીક છે. અને શિવલિંગ એવું દર્શાવે છે કે આ દુનિયામાં પુરુષ કે સ્ત્રીનું કોઈ અલગ વર્ચસ્વ નથી, પરંતુ બંને સમાન છે. શિવલિંગની સ્થાપના મનુષ્ય દ્વારા કરવામાં આવી છે. આમાંથી કેટલાક શિવલિંગ મનુષ્ય દ્વારા બનાવવામાં આવ્યા છે અને કેટલાક સ્વયંભૂ છે અને પછી મંદિરોમાં સ્થાપિત કરાયા છે. અને જ્યોતિર્લિંગ એટલે શું? કે જ્યોતિર્લિંગ એ સ્વયં ભગવાન શિવનો અવતાર છે. જ્યોતિર્લિંગ એટલે ભગવાન શિવનું પ્રકાશ સ્વરૂપમાં દેખાવ. જ્યોતિર્લિંગો મનુષ્ય દ્વારા બનાવવામાં આવ્યા નથી, પરંતુ તેઓ સ્વયં અસ્તિત્વ ધરાવે છે અને બ્રહ્માંડના કલ્યાણ અને પ્રગતિ માટે સ્થાપિત થયા છે. ત્યાં ઘણા શિવલિંગો હોઈ શકે છે, પરંતુ ત્યાં ફક્ત 12 જ્યોતિર્લિંગ છે અને બધા ફક્ત ભારતમાં જ સ્થિત છે. એટલે કેવું કે બધા ભારતમાં જ મમ્મી, બારે બાર જ્યોતિર્લિંગ.
હા હા.
જ્યોતિર્લિંગ કહેવાય છે કે જ્યાં પણ જ્યોતિર્લિંગ છે ત્યાં ભગવાન શિવ સ્વયં પ્રગટ થાય છે. એવું કહેવાય છે કે 12 જ્યોતિર્લિંગના કારણે જ પૃથ્વીનો પાયો છે અને તેથી જ તે પોતાની ધરી ઉપર ફરે છે. ઉપરાંત તેના કારણે જ પૃથ્વી પર જીવનનું અસ્તિત્વ ચાલુ છે. એ પણ હોઈ શકે, કારણ કે મેં એવું જોયું હતું કે જ્યાં જ્યાં જ્યોતિર્લિંગ છે ને એ બધા જ્યોતિર્લિંગને તમે દોરો ને તો આમ ઇન્ફિનિટી જેવો આકાર બને એમ કંઈક છે.
હમ. ગોળ રાઉન્ડ.
હા, એવું કંઈક છે. પછી ભારતના જ્યોતિર્લિંગ તો બે જ્યોતિર્લિંગ તો આપણે નહીં, ગુજરાતમાં તો એક જ જ્યોતિર્લિંગ છે આપણે. નહીં, ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ છે, નાગેશ્વર જ્યોતિર્લિંગ અને સોમનાથ જ્યોતિર્લિંગ. આપણે બે જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે. તો તમે કોમેન્ટ કરો કે તમે કયા કયા જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે. મેં તો લગભગ વધુમાં વધુ 5 જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે અને બાકીના જ્યોતિર્લિંગના 7 જ્યોતિર્લિંગના દર્શન બાકી છે. તો તમે કોમેન્ટ કરો તમે કેટલા જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે ને ક્યાં ક્યાં કર્યા છે, ને હું મારા મેં કયા કયા દર્શન કર્યા છે ને તમને કાલે કહીશ. તો જો રોહિત ને સંદીપ હજી આવ્યા નથી, મને એવું લાગે છે આ વિડીયો મારે છે ને અહીંયા જ એન્ડ કરવો પડશે. તો આ વિડીયો હું છે ને અહીંયા જ એન્ડ કરું છું. ફરી મળશું કાલ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.